નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું સુધલ પરમાર. વડોદરામાં આગામી આઠ માર્ચે મહાશિવરાત્રીના પર્વે રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી મહાકાય નંદી પર બિરાજમાન શિવ પરિવાર નગરયાત્રાએ નીકળશે. નવનાથથી સુરક્ષિત શિવનગરી વડોદરાના આંગણે ઐતિહાસિક અવસર આવી રહ્યો છે. શહેરના મધ્યબિંદુ સુરસાગરના મધ્યમાં સ્થિત શ્રી સર્વેશ્વર મહાદેવની એકસો અગિયાર ફૂટ ઊંચી વડોદરાની ઓળખ સમી સ્વર્ણજડિત ભવ્ય પ્રતિમાને ગત મહાશિવરાત્રી પર્વે લોકાર્પિત કરવામાં આવી હતી અને વડોદરા ટુરિઝમની નવી આકાર લેતી સર્કિટનો મહત્વનું કેન્દ્ર બની ગયો છે. વર્ષ બે હજાર તેરથી શિવજી કી સવારીની નવી જ પરંપરાનો પ્રારંભ થયો છે. પહેલી જ યાત્રામાં શહેરમાં લાખો શિવ ભક્તો આ યાત્રામાં જોડાયા હતા અને જગન્નાથપુરીની રથયાત્રાની યાદ અપાવી હતી. આ વર્ષે પણ શિવોત્સવની શરૂઆત થવા જઈ રહી છે. કારેલીબાગના અંબાલાલ પાર્ક ખાતે ગીતા રબારીનો કાર્યક્રમ આ અંતર્ગત યોજાશે. સમતામાં ગુજરાત હાઉસિંગ બોર્ડ ગ્રાઉન્ડ ખાતે ઉસ્માન મીરનો કાર્યક્રમ યોજાશે. તરસાલીના ગંગાસાગર ગ્રાઉન્ડ ખાતે સાંઈરામ દવે કાર્યક્રમ યોજશે. આઠ તારીખથી મહાશિવરાત્રી છે, ત્યારે પરંપરા મુજબ પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી મહાકાય નંદી પર બિરાજમાન શિવ પરિવાર નગરયાત્રા નીકળશે અને વર્ષોની પરંપરા મુજબ શિવજી કી સવારી વાડી, ચોખંડી, માંડવી, ન્યાય મંદિર, ખંડેરાવ માર્કેટ, દાંડિયા બજાર થઈ સાંજે સુરસાગર પહોંચશે, જ્યાં મહાઆરતી યોજાશે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે. મહાઆરતી બાદ શિવજી કી સવારી પરંપરાગત રૂટ પર આગળ વધશે અને સલાટવાડાના ઉદય નારાયણ મંદિર ખાતે શિવજી કી સવારીનું સમાપન થશે.
ઓગણીસો છન્નુંથી સુરસાગરની મધ્યમાં આવેલા સર્વેશ્વર મહાદેવની મહાઆરતી થતી આવી છે. તેમાં બે હજાર તેરથી શિવજીની સવારી વડોદરા શહેરમાં ભગવાન શિવજી પ્રત્યક્ષ પધારે છે, ત્યારે શિવ પરિવાર દ્વારા શહેરમાં જુદા જુદા સ્તરે ભજનોના કાર્યક્રમો પણ થાય છે. આ વખતે પણ તરસાલી, કારેલીબાગ અને સમતા ત્યાં પણ કાર્યક્રમો થવાના છે. વર્ષોથી શિવ પરિવાર જ્યારે અમે ભેગા થઈએ ત્યારે અમે વિચારી રહેલા કે આ કાર્યક્રમ શિવ યાત્રા અને મહાદેવજીની આરતી વર્ષો વર્ષ સુધીને ચાલતી રહે એ માટે આપણે ભાવિ પેઢી તૈયાર કરીએ. તો અમારા મયંકભાઈને જ્યારે પ્રમુખ સ્થાન સોંપ્યું છે, શિવ પરિવારનું પ્રમુખ સ્થાન સોંપ્યા પછી આ એમનો પહેલો કાર્યક્રમ છે. વડોદરા શહેરના તમામ ધારાસભ્યો, સાંસદ, કોર્પોરેટરો તેમજ શિવ પરિવારના મિત્રો આજે અહીં બધા જ આવ્યા હતા, હાજર થયા અને બધાએ રંગે ચંગેથી આ કાર્યક્રમ થશે અને પોતે પણ જોડાયા છે. એટલે હજારો વર્ષ સુધીને આ કાર્યક્રમ વડોદરા શહેરમાં થાય એવો મારો પ્રયત્ન હતો ને એ પ્રયત્ન સફળ બી થયો છે. મયંકભાઈ પછી પણ બીજી પેઢી બી તૈયાર થાય, આ વડોદરા શહેરના લોકોનું છે, બધા જ લોકોએ સપોર્ટ કર્યો છે. ત્યારે આજે શિવજીની જે સુવર્ણથી જડિત મૂર્તિ આજે એકસો ને અગિયાર ફૂટ આજે સુરસાગરના મધ્યમાં ઊભી છે. તેવી રીતે શિવ પરિવાર પર પર આપણે સુવર્ણથી મડિત કર્યું. એટલે વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી, દર સાલ જેવી રીતે આપ જોડાઓ છો એવી રીતે આપ પણ જોડાઓ અને રંગે ચંગે આ જે શિવ યાત્રા મહાશિવરાત્રિના દિવસે પરંપરા મુજબ થાય છે એમ આ કાર્યક્રમમાં પણ જોડાઓ.
જે રીતે દર વર્ષે શિવજી કી સવારી એક ભક્તિમય અને શિવમય આખું વડોદરા બનતું હોય છે, તો આ વખતે પણ તારીખ આઠ માર્ચના રોજ મહાશિવરાત્રિના દિવસે જે નિયમ અનુસાર દર વર્ષની જેમ જ શિવજી કી સવારી ખૂબ જ રંગે ચંગે અને ભવ્યાતિ ભવ્ય રીતે આ વખતે નગર ચર્ચાએ નીકળનાર છે. અને સાંજે સાત સવા સાતની આસપાસ સુરસાગર ખાતે મહાઆરતીનું આયોજન થયેલું છે. અને દર વર્ષની જેમ આ વખતે પણ જે ભક્તો છે એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તૈયારીઓ કરી રહ્યા છે. અને સ્વયંસેવકો પણ જે સ્વયંભૂ પોતાની સેવામાં લાગી ગયા છે અને પોતાનું જ હોય એ રીતે તૈયારીઓ કરી રહ્યા છે. સમગ્ર વડોદરા આખું શિવમય બની બનતું હોય એવું અત્યારથી જ દેખાઈ રહ્યું છે. અને શિવોત્સવનો જે શિવ સપ્તાહ મનાવવામાં આવે છે એના ભાગરૂપે આ વખતે પણ ત્રીજી તારીખે કારેલીબાગ અંબાલાલ પાર્ક ખાતે ગીતાબેન રબારીનો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ચોથી તારીખે સમતા હાઉસિંગ બોર્ડના ગ્રાઉન્ડ ખાતે ઉસ્માન મીરનો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને છઠ્ઠી તારીખે ગંગાસાગર ગ્રાઉન્ડ તરસાલી ખાતે સાંઈરામ દવેનો ડાયરો રાખવામાં આવેલો છે. એમ સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ આ શિવ સપ્તાહમાં એક વણઝાર આપણે કહીએ એ રાખવામાં આવી છે. અને સમગ્ર વડોદરા શિવમય બને, ભગવાન ભોલેનાથ સમગ્ર વડોદરાવાસીઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે તેવી પ્રભુના ચરણમાં પ્રાર્થના.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.